સાહેબને રજૂઆત છે કે તાજેતરની અંદર બારમા ધોરણનું જે પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે સમાજશાસ્ત્રનું, એ પુસ્તકની અંદર બૌદ્ધ ધર્મ બાબતે એવી વિગતો છાપવામાં આવી છે કે જે બૌદ્ધ ધર્મ સાથે કાંઈ લાગતી વળગતી નથી, એટલે કે ખોટી વિગત છાપ માહિતીઓ આપવામાં આવી છે અને એ માહિતીઓ જે છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને સાચી માહિતી એમાં છાપવામાં આવે, કારણ કે બારમા ધોરણના વિદ્યાર્થીઓ છે એને જે વસ્તુ ભણાવવામાં આવશે આ વખતે એનું જ પરીક્ષા લેવામાં આવશે. તો ખોટી માહિતી ભણાવી અને પછી ખોટી માહિતીની જ પરીક્ષા લઈ અને એક બૌદ્ધ ધર્મ બાબતે ખોટો ગેરસમજ કરી અને ખોટો મેસેજ પહોંચાડવા માટેનો આ એક પ્રયાસ છે. તો અમારી એવી ગણતરી છે કે અમારો અમારી માંગણી છે કે એને તાત્કાલિક ધોરણે એ પુસ્તકને પાછું ખેંચવામાં આવે અને એને સુધારો કરવામાં આવે અને નવેસરથી જ પુસ્તક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે.